પોરબંદરના ઉંટડા ગામે રહેતા બે ભાઈઓ પર ત્રણ શખ્સોએ હુમલો કર્યો હતો, જેથી ઇજાગ્રસ્ત બનેલ બંને ભાઈઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના ઉંટડા ગામે રહેતા રમેશ હીરા કોડિયાતર અને જીવા હીરા કોડિયાતર નામના બંને ભાઈઓ તેમના ખેતરે હતા, ત્યારે રામા પર્વત મોરી, કરશન લખમણ અને પરબત રીણા સહિતના ત્રણ શખ્સો ત્યાં આવ્યા હતા અને લાકડી વડે અગમ્ય કારણોસર હુમલો કર્યો હતો. આ હુમલામાં ઈજાગ્રસ્ત બનેલ બંને યુવાનોને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
સાહેબ, અમે વાડીએ પારાનું કામ કરતા હતા, ત્યાં ત્રણ શખ્સો એ આવે ને અમારા ઉપર હુમલો કર્યો. રામા પરબત મોરી, પરબત રીણા મોરી અને કરશન લખમણ મોરી, આ ત્રણેય આવે ને અમારા ઉપર સીધો હુમલો કર્યો સાહેબ. આવો આ વારંવાર અમારી ઉપર બીજી વખત બન્યું. કાં સાહેબ, કાં કારણ હોય એને શું મન દુઃખ હોય કંઈ ખબર નથી સાહેબ. આવી સીધા ગાડીઓ બોલીને સીધી સીધી એને મારા ઉપર લાકડીનો હુમલો કર્યો. મારા માથામાં માર્યો, મારા ભાઈના માથામાં લાકડીનો ઘા માર્યો અને જડજૂટ કરી અને એનો ભાઈ એક આવ્યો, એ લઈને પાછા એને વયા ગયા. અમારા ભાઈ મારા મોટા પપ્પાના હે, એ ત્યાં પૂગ્યા તો એ ત્યાંથી ભાગી ગયા હતા. બે હોન્ડાયું લઈને આવ્યા હતા, એ ચાર જણા ટોટલ હતા, એમાંથી એક વાહે આવ્યો હતો, એ લઈને પાછા વયા ગયા હતા એને.
આ હુમલા અંગે એક વિડીયો પણ સામે આવ્યો હતો, ત્યારે પોલીસે ઇજાગ્રસ્ત બનેલ બંને યુવાનોના નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.